નમસ્તે. બીરબલે કડવી અને મીઠીનો ન્યાય કેવી રીતે કર્યો? અકબર બીરબલની નાની વાર્તા. એકવાર બાદશાહ અકબર દરબાર ભરીને બેઠા હતા. એટલામાં ઝવેરચંદ નામનો વાણિયો આવ્યો અને અકબર સમક્ષ ફરિયાદ કરી, જહાંપના, કડવી અને મીઠી નામની મારે બે પત્નીઓ છે. આ બંનેને ઘરમાં મૂકી અને ઘરની એક પેટીમાં થોડા રૂપિયા મૂકી હું ધંધાના કામસાર બહારગામ ગયો હતો. બહારગામથી આવીને પેટી ઉઘાડી જોયું તો રૂપિયા ગુમ થયેલા જણાયા. આથી મેં મારી બંને પત્નીઓને પૂછ્યું કે આ પેટીમાંથી કોણે રૂપિયા લીધા છે? તો કડવી કહે કે મીઠીએ લઈ વાપરી ખાધા છે અને મીઠી કહે છે કે કડવીએ ચોરી લીધા છે. હવે આ બેમાંથી ચોર કોણ તે તમે મહેરબાની કરીને મને પકડી આપો. આ સાંભળી બાદશાહે બંને સ્ત્રીઓને દરબારમાં બોલાવીને પૂછ્યું, પેટીમાંથી રૂપિયા કોણે લીધા છે? કડવીએ કહ્યું, જહાંપના, મને ખબર નથી, પૂછો મીઠીને. મીઠીને પૂછતા મીઠીએ કહ્યું, જહાંપના, કડવી નાહક મારું નામ લે છે, મેં નથી લીધા. એથી વધારે શું કહું? અકબર બાદશાહે તરત સિપાહીને બોલાવીને કહ્યું, આ બંને સ્ત્રીઓને કોરડાનો માર મારો એટલે જે ચોર હશે તે તરત માની જશે. આ સાંભળી બીરબલે બાદશાહને કહ્યું, નામદાર, સ્ત્રીઓ પર હાથ ઉઠાવવો બરાબર નથી અને માર મારીને મનાવવું એ તો અનીતિ કહેવાય. અકબર બાદશાહે કહ્યું, તો પછી આનો ન્યાય કરવો શી રીતે? બીરબલે કહ્યું, આનો ન્યાય તો એક મહિના પછી થશે. એટલું કહી બીરબલે બાગમાંથી 60 દાડમ મંગાવી તે બે સ્ત્રીઓને સરખે ભાગે વહેંચી આપી અને તેમને કહ્યું, આ દાડમ ઉપર એક માસ સુધી નિર્વાહ ચલાવજો. પછી આ બંને પત્નીઓ પોતાના પતિની સાથે પોતાને ઘેર આવી. એ વાતને એક મહિનો વીતી ગયો એટલે બીરબલે એ બંને સ્ત્રીઓને દરબારમાં બોલાવી. બીરબલે પૂછ્યું, બોલો, તમે એ દાડમનું શું કર્યું?
કડવીએ કહ્યું, સાહેબ, તમારા કહેવા મુજબ મેં દરરોજ એક એક દાડમ ખાઈને 30 દિવસ સુધી ગુજરાન ચલાવ્યું છે. મીઠીને પૂછતા મીઠીએ કહ્યું, સાહેબ, દરરોજનું એક એક દાડમ ખાઈને બેસી રહીએ તો પેટનો ખાડો કેમ ભરાય? માટે મેં 1 રૂપિયાના 5 લેખે વેચી નાખ્યા તો 6 રૂપિયા આવ્યા. તેમાંથી અનાજ લીધું અને એ ખાઈને મેં મહિનો ચલાવ્યો. આ સાંભળીને બીરબલે ઝવેરચંદને કહ્યું કે આ તારી મીઠી સાચી છે અને કડવી જૂઠી છે, માટે રૂપિયાની ચોરી કરનાર કડવી છે, કેમ કે આખા દાડામાં અન્ન ખાધા વગર એક જ દાડમ ખાઈને રહી શકાય નહીં. આમ કહીને કડવીને કોરડા મારવાની ધમકી આપતા કડવીએ કબૂલ કર્યું કે રૂપિયાની ચોરી એણે જ કરી હતી. પછી કડવીને સારી શિખામણ આપી જવા દીધી. બીરબલનો આ ચમત્કારિક ન્યાય જોઈને બધા દરબારીઓ છક્ક થઈ ગયા. ધન્યવાદ.